પડી જતા નિરાતે ઉતાર લે, નિરાતે ઉતાર લે.
હા, હું પડી જાય, પડી જાય મને. તમે મને કીધું ને કે મારું એના કરતા વિશેષ કરીશ, એટલે હવે હું જોઉં છું. તમે કરો, કરી લેજો, કરી લેજો, તમે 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 કરી લેજો, તમે કરી લેજો ને.
અરે કાંઈ મજા મજા કરો
મેં તમને ગાર નથી, મેં તુકારો દીધો. તમે મારા છોકરા બરોબર છો એટલે તુકારો મારે તો
છોકરાને બરોબર. એટલે હું કાંઈ હાલીમાં ઓલી કે મજા આવે એમ તમે તુકારો નહીં દેવાનો, તુકારો હેનો દેવાનો, તુકારો હેનો શું બોલાય ગયું?
શું હાલીમાં ઓલે, એટલે મેં ગાર તો દીધી નથી ને ભાઈ. હે, એવું કઈ નથી બેટા, બોલાઈ ગયું તો શું કરવું? હાલ તુકારો દેવાઈ ગયો, હાલ તો શું કરવું મોટા ભાઈ?
હું કહું તમને મજા કરો, મજા કરો, નિરાત રાખો, નિરાત રાખો, આગળ મજા કરાવું.
હા, તુકારો દેવાઈ ગયું, શું થયું? હા, મજા જ કરવી, મજા જ કરવી. હા, મને ગાર દીધી ને બે, એટલે વધારે બોલવા છો.
કાંઈ વાંધો, મજા કરો, મજા કરો, કોઈ ગાર્ડ નથી દીધી.
કા તમને ગાર દેવાની છૂટ છે પોલીસ વાળાને? તમે મને બે ગાર દીધી, તમે મને બે ગાર દીધી.
મજા કરો, મજા કરો,
હા બસ, હા તો મજા જ કરી.
મજા જ કરવાની છે, મજા કરાવવાની, મારે વટ જ કરવાનો છે.
વટ નથી કરવું મારે, તમે કરો વટ.
મજા કરો, મજા, આનંદ કરો, આનંદ કરો.
હા, હું હું મજા જ કરીશ. મારે કહું ગૌશાળાએ જવું એ તો નથી જવા દેવું મને.
હા હા, જવા દો, જવા દો, કાંઈ કાંઈ વાંધો નહીં, મજા કરો.
તમારે કાંઈ વાંધો નહીં, જવા દેવો તો. હા, ક્યાં રહી ગયા?
હે હા હા,
તમે બોલો એ સારું, અમે બોલો એ નહીં.
મેં તમને જસ્ટ કીધું કે ભાઈ આ રોડ પણ નો તુકારો દેવાય દાદા, કઈ તમારો તુકારો દેવા થોડા અહીંયા બેઠા છીએ અહીંયા.
મેં તમને તુકારા દીધો, બીજા કાંઈ નથી. આ બધે ભૂલ દીધે દેવાઈ ગયો પણ એના માટે તો કહી દીધું ભાઈ, દેવાઈ ગયો મારાથી. તમે ગાર શું કામ દીધી મને કયો? હાલો, બે દીધી ગાર.
ગાર્ડ મેં દીધી તો તમે એમ કહો કે મેં ગાર્ડ દીધી એમ થોડી ના હાલે કે
એટલે ભાઈ તમે બે ગાર દીધી મને. ખાવ તમે દ્વારકાધીશ નામ, તમે અસલ અસલ આયરના પેટના હોય તો ખાવ બે.
હું શું કામ ખાઉં? આયર નો પેટ નો જ છું
હા તો દ્વારકાધીશ નામ ખાવ, તમે ગાર નો દીધી.
ખાઈ
એ હાલ ભાઈ, તો ખોટા હો તમે. બસ મારે તમારે રિક્વેસ્ટ કરો.
કરજો જ સાબિત તમે.
હા,
ખ્યાલ જ હોય ટ્રાફિક કઈ રીતે ઓલું થાય, બધું થઈ જાય. તમે થોડી વાર હોલ્ડ કરો.
બધે ઉપર ગાડી
તમે કાકા આ બાજુ લઈ લ્યો ને પ્લીઝ, આ બાજુ લઈ લ્યો. જ્ઞાન દબાવી નથી, આ બાજુ અંદર જવા દો.
ના હવે ભાઈ, આમાં જમવું આવે, વ્યવહારિક કામમાં જવું હોય ત્યાં ભાઈ આટલી કલાક એક દી તો ઊભા છે યાર.
શું કરી શકે દાદા?
એક વાર જાય ને મોટરસાયકલ સાઈડમાં નીકળી જાય. એટલે હું ડ્રાઈવર જ છું, સમજી લેજો. હા, એટલે આપણે જવું ને એટલે ગાડી નીકળશે ને એટલે ઓટોમેટિક બાઇક નીકળે એટલી જગ્યા હોય છે ને, આ રહી નીકળી જાય.
તમારી વાત સાચી, પોઝિશન જોતા એવું લાગતું મને, કારણ કે ન્યાય રોંગ સાઈડ બધું દબાવીને બેઠા છે, બધે બધું રોંગ સાઈડ ન્યા દબાવીને બેઠા છે. અમારે અહીંથી જતા જતા ન્યા બ્લોક થઈ જશો બધી ગાડીઓ, ત્યાંથી પછી કેમ કઢાવી અમારે? ત્યાંથી પાછી નહીં આવે, અહીંથી તમને પાછા મોકલી શકું. ત્યાં દાદા, ત્યાં સામેની સાઈડે રોંગ સાઈડ દબાવીને બેઠા છે.
હાલીને આવે બાઇક તો જવા
અરે મારી અહીંથી તમે ત્યાં સુધી જશો, ત્યાંથી આગળ નથી જવાય એવી.
બધે મનોરંજન માટે આવ્યા, અમારે ઘરે ભૂખા બેઠા. તમે વા પાંચ મિનિટ ઊભા રાખી દો.
તમે આ એક તરફ કરો એમ થોડું
બે બાજુ કરો તમે. આ બધે ફરવા આવ્યા, અમે ઘરે જઈ, છોકરું પેટ ભરે છે તો શું કરવાનું?
મારી મારી સાંભળો તો મારી વાત, આ હાથે પટો છે ને ત્રણે ત્રણ રોડ આખો ત્યાં વ્યવસ્થા ચાલુ છે, હું આ કલાક ત્યાં ઉભો, હું વ્યવસ્થા ચાલુ છે?
હા, પણ વ્યવસ્થા કરવા તમે ઊભા છો તો ઊભા કરો. અડધી કલાક થઈ, ઘરે કોક દીકરી જાય. હા,
હું આ કલાક ત્યાં ઉભો.
આ રખડવા આવ્યા છે, રખડવા, અમારું ઘર છે અહીંયા.
તમે આ સ્કૂટર જાય એટલી જગ્યા કરો. અમે સમજીએ છીએ બેન, પણ ત્યાં આખો જામ છે એક
ત્યાં રોકી દો પાંચ મિનિટ, હોસ્પિટલ દો.
હું વાત કરું ત્યાં હું એમને શું કહેવું છે?
હવે તમે કરો ને એક
ત્યાં હું વ્યવસ્થા
ઘરે છોકરું નાનું છે, કંઈક થાય તો હું જવાબદારી લો.
અમારે તો સાહેબ જવું જોઈએ ને. પાંચ મિનિટ તો રહ્યો યાર. એક કલાક થઈ પણ હવે પાંચ મિનિટ શું કરો?
કે અડધી કલાકથી છોકરા નાના છે.